ચાલો બાળકો, સરસ મજાનો ગુલાબ કરી દો. ઘઉંની મુસાફરી આપણે જોવી છે. એ પહેલા એક વાત કહું કે ઘઉં કેટલા એ જોઈએ છે? આંગળી ઊંચી કરવાની છે બધાએ. ઘઉં બધાએ ખાધા છે? એનો પોક ખાધો છે? હા, તો ઘઉંમાંથી શું શું બને?
રોટલી.
આંગળી ઊંચી કરવાની છે. નંદભાઈ.
રોટલી, ભાખરી.
સરસ. બીજું શું બને વેચાતભાઈ?
ભજીયા.
ભજીયા. બીજું શું બને?
રોટલો.
રોટલો ન બને હો. બીજું શું બને?
પૂરી.
પૂરી બને. બીજું શું બને ત્રિકોણ આકારનું હોય? ત્રિકોણ આકારના શું હોય? બોલો બોલો.
મેડમ.
હા? પરોઠા. હા, થેપલા, ખાખરા, ઘૂઘરી.
ઘૂઘરી.
સરસ. આ બધું ઘઉંમાંથી બને. અને ઘઉંમાંથી તમે તો કયો શું બને બીજું? ભજીયા બને. તમે ગળ્યા ભજીયા કેટલાય ખાધા છે? આંગળી ઊંચી કરો. ખાધા હોય એટલા જો, ખોટી નહીં. ગળિયા ભજીયા આટલા વ્યક્તિએ ખાધા છે. તમે બનાવો છો, બરાબર? રાખો નીચે. હવે એ મીઠા ભજીયા કેવી રીતે બને?
ગોળો પાણીમાં નાખવાનો, પછી ઓગળી જાય, પછી લોટમાં નાખવાનો, પછી પાડવાના તો ગળ્યા.
ગળિયા ભજીયા થાય. અને તો તીખા ભજીયા શેના કરો? ક્યાં લોટના કરો?
ચણાના.
ચણા લોટના કરો. અને ગળિયા ભજીયા ઘઉંના લોટના કરો. આ મેં કોઈ દિવસ ગળ્યા ભજીયા ખાધા નથી. મીઠા ભજીયા આપણે ખાધા નથી. વિશાલભાઈ કહે છે કે મીઠા ભજીયા કેવા મીઠા થાય, હારા થાય, ભાવે એમ? એમાં મરચું બરચું કઈ નાખવાનું?
ના.
મીઠું તો મરચું નાખી શું થાય?
તીખું થઈ જાય.
અને મીઠું નાખી તો?
ખારું થઈ જાય.
એટલે ગળા મીઠા હોય ભજીયા, એટલે એમાં એ કાંઈ ન થાય.
ના.
નહીં. તમારા ઘરે બનાવો બસ. કોણ કોણ ખાય? બધાય ખાઓ. અને બે ભજીયા ખાઓ કે એક પ્રકારના જ ખાઓ? એક હારે બે ભજીયા બનાવો કે એકલા? ક્યારેક ચણા લોટના બનાવો, ક્યારેક ઘઉંના બનાવો?
ચણાના.
પેલા ચણાના, પછી ઘઉંના, બધા બે ખાઓ. આપણે ખાધા નથી ને આપણને આવડતાય નથી, પણ વિશાલભાઈએ રેસીપી કીધી ને એ પ્રમાણે બનાવીશું. અને આપણે વિશાલભાઈની ઘરે ભજીયાની પાર્ટી લેવા જવાની છે. તૈયાર બધાય? મમ્મીને પૂછતા આવજો કે અમારા મેડમ ને મારા ક્લાસમેટ બધા ભજીયા ગળ્યા ખાવા આવે, હા પાડશે એવું? અરે વાહ, વિશાલભાઈ માટે જોરદાર clap પાડી દો.
બહુ મીઠા.